એ તને મને જુદા કરવા લોકો મારશે પીન, એ મગજ મોના લેતી ગોડી, mister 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 pin, mister mister.
હું મારો શેળો બાંધી રાખ્યો છે, ખબર પડે છે કદાચ ગોમ હું કે છે?
ગામને ગમે તે વાતો કરવી કરે, હું તો વહુ ગેલો છું ને વહુ ગેલો રવાનો ને વર્ષો સુધી વહુ ગેલો, હાથ જન્મ સુધી વહુ ગેલો રવાનો જા.
તાનવાડી તાનવાડી, આ કોક વસ્તી વાતો કરે શેડી શેડી, આ તો સોન નાખવાય છે મય શેડી શેડી.
તાને કે હું તો શું કહું છું, ગજરા લેડો નાખવા આવ્યો છો તાને. હું વહુ ગેલો તો રવાનો ભાઈ, વહુ ગેલો લોકો વાતો કરે ભાઈ, હવાના ઘેર વાતો કરે, હું મારા ઘેર વાતો કરું છું. ચલો લોકો ઘેર જઈને વાતો કરું છું કે
આમાં બાપા આવશે તો હોટું લઈને ફરી વળશે એટલે ખબર પડશે.
છે બાપા તો વાત જ ના કરતી તાને.
તાનવાડી બાપાને વાત જ ના કરતી તે
ભાઈ લાયો છું કોઈ, એમને કોઈ નહીં લાયો તમને કોઈ એમ.
એમને એમ લાયા છો તે તાન.
તાને શેરા બંધ જતા સંગલમ મંગલમ બોલાતું તું બધું, એમને શું થાય છે બધું
હવે હેડો.
તાને? ના
પણ હું કહું છું, ગામમાં બધા વાતો કરું છું, ખબર પડે છે કે નહીં? તાન હું છે આ સોન નાખાય એમાં શેડી શેડી શાય નાહી નહીં જાતી હું વાત કરો છો તે.
પણ ઈવાના વાતો કર.
હા વાઘુજી,
હા ટીરાભાઈ બધામાં
હા ટીના,
તમારી તો વાતો જ અલગ છો ભાઈ.
મારી તો વાતો જ અલગ હોય ભાઈ, આ તો અલગ માણસ છું.
અલ્યા પણ ના એવું હોય, બૈરાનો શેડો મેળવાનો હોય, આ સોણ નાખવા છોકણ છોકણ જતો ભાભી,
આ સોન નાખવા આવી હતી.
ઉકેરામાં મારા.
પણ શેડી શેડી ના ફરવાનું હોય લે.
અલ્યા ભાઈ જો તમે છે ને, તમે માપમાં રહો, બરોબર છે? ઘરની વાત કરવા દો.
આખા ગામમાં બધાને બૈરો છું કે તમારે નવાઈનો બૈરો છે?
હા એ વાત શું અડ્યો?
હું તો મારા બૈરાને સાડી લેવા જઉં છું, નવી હાલો લેવા જઉં છું.
હાલો
હાલો લેવા જશે એમ?
હાલ જોડો.
હા હેડો. આપણે શું મેડમ હો મેડમ.
હોય
એક વીઘોના અમે પાળીઓ બંધી નાખ્યો, પણ એમ થાય છે કે હેતમ જઉં એ હવ કેલો એ ઘરમાં સોટી રહ્યો આ બૈરાનું મોઢું જોઈને. પણ એમ નહીં થતું કે બાપાને ટેકો કરાવું કે લાવો હળા હંગાતી જાઉં.
તાર અલ્યા હું બેઠો છું, તું તાર આય કે તને હું ચિંતા, તું તાર આવી જા.
આ રહ્યો છે બગાડા છે મારા છોકરાને.
ગોમમાં જ બેઠો, નાકા બેઠો જા હેઠ.
કોને ફોન કરી છે લે? હા, શેમ ફોન કરી કે છે મારા છોકરાને? હા, નવરો
તમારા છોકરાને કોઈ ભાઈએ ફોન કરતો નહીં, એમને હું ઓળો કરો છો? મારા ભાઈબંધને ફોન ચાલતો, તમારા છોકરાને હું લે ફોન કરું?
આ નવરી બજાર બેહી રહી છે, મારા છોકરાને એકને એકને બગાડવા બેઠો છે.
નવરી બજાર તને મેઠાબા બોલવામાં મર્યાદા રાખો. હજી સોબંધ થોડો બગડે, વધારે બગડે ના પડતી કર. થોડા મને એડવાન્સ કરજો.
કોક ધંધો કર, ધંધો કર, આખા ગામના છોકરાને બગાડે છે.
આ ધંધો કરું કે ના કરું તમારે શું આવે છે બધું કહેવાનું?
તાણે વાળી હન કોઈ
તમારા છોકરાને હું કા બગાડું?
મોટો છો પોત્રી વરનો તો કોક ધંધો કર.
વાત કરો છો તે તમારા છોકરાની ખોળો
મારા છોકરાને તું બગાડે છે, બગાડે.
હું બગાડું છું તે.
એક લગીન નવરો પડે ને શું શું વાગું ઓય આવી જા
અમે તમારો છોકરો ઉપરથી ફોન કરીને મને બોલાવે છે, તમે એડવાન્સ કરો ને હમણાં હાલ કપાસ હમણાં હમણાં મારાથી મૂંગવા હમણાં ઊંધું થઈ જાય હમણાં.
તું જા ને તા કમળા હમણાં તાણે. અરે નાના બુટા બોલે ને તારા કમળા હાલ પડશે.
તાણે હું આ મેલ લે એક ડોહલો ગામમાં.
ઝોપા ઝોપા આવીને બેહી રહું છે, બીજું કોઈ ધંધો નહીં કરવો.
તાણે હું મારા છોકરાને બગાડે, મારા છોકરાને બગાડે. હા તું આવજે ફટાફટ હેડ.
તાણ કે ટીરિયાના હાલ્લો લેવા છે યાર વહુ ના મારા બે વાર થયો. મા બાપના હલ્લા ચાલવું છે હજી. આ તો જૂના ઝટ થઈ ગયા. તહેવાર કે બેવાર કદી હલ્લા જ બાળ્યા નહીં. તાન વળી.
પણ મારી વાત ખબર, તું હાલોની ચિંતા ના કરે. હું તને
બસ બોલું જ છે, બોલું જ છે, કશું કરવું નહીં. તાન વળી. આ તો બોલતા નહીં તારજો.
પણ તને હોનાનો હાલો લઈ આલું.
ખાલી કહેવાનું ફેંકતા જ આવડે છે.
કહેવા નહીં, તારા માટે તો બહુ તને વિમલ લઈ આલું હું એવો. હા રોય નહીં, ઊભી થા. અલી ઊભી થા, મને રૂંગું આવે એવું કા કરું છું તું? ઊભી થા, વાત તો ખબર જી હાલ
મારે હલ્લો જોવો બસ. બે જોડી હલ્લો જોવો મારે બસ.
તું રોય ને મને રૂંગું આવશે. અરે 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 અરે.
બસ આ ઢાબલા વેળા જો. તાન વળી. મારે જોવો નહીં. હાલો લી હાલો તો કે નહીં.
ચિંતા ના કરે, 10 કિલોનો હાલો આવી જશે બસ,
10 કિલો ને બે હલ્લા જોવો મારે.
આવી જશે હાલા, ચિંતા નહીં કરવાની.
આ દિવાળી આવે છે એક તો.
હા તું ચિંતા ના કરે. અરે ટોકરે માલ લઈ પણ હારું રિક્ષાએ વેચી મારી છે ને તને હવે કરું હું? રિક્ષા વેચી મારી, ઘેર રૂપિયો નહીં, મારા પાસે નહીં, હવે કરવું હું બાપા? બાપો હું કમનો સા બોડાર છોકરા ના આલા તો કને પૈસા આલા બાપો? તને એટલી મદદ નહીં કરા? 1000 રૂપિયા નહીં આલા મને? તને આટલી આટલી મજૂરી કરું છું, બાપા પાસે માગવા દો.
હે ભગવાન, હા કંટાળ્યો. આ છોકરાનો કોઈ ઠેકોણ નહીં. અને આ જોવા કે બધો આ બારો બાર ખુલ્લો મેલીને શિકાર શું છો? આ બે બે ગોડો પાક્યો છે. હો બેટા, એ બહુ બેટા, અને આ એ દેખાતી નહીં, શું છે લ્યા? એ ભગવાન, હા અરે રા, મને અમારા છોકરાની ચિંતા જવાની જિંદગી શિકાર શે રીતે જવા એ જ ખબર પડતી નહીં. હો બેટા,
હું છે?
કશો આજ તો સારું જબર ભૂખ લાગી છે, તે કઢી બનાવે પેલા મેઠા લેબડા માં નાખજે હો.
ખાવું હોય તો ખો, ના ખાવું હોય તો કોઈ ના. અમારા લોકો ખાતા નહીં. આ કહી દીધું.
ઓહો, જો કહો ને, આ પેલા પેલા ને મુઠે સળાઈ જાવ ને, પેલા ને આ મેલે ફાફ લઈને હમણાં બોલતી બંધ ના થઈ જાય. તમે તમારો કરમ ભોગવશો. આનું હા હું કેવું મારા એ ભગવાન,
હા બાપા થાક લાગ્યો છે?
કોઈ થાક લાગ્યો નહીં મને તો,
લેડો બાપા પગલો બકલો આ પેડીઓ તો હું છે, હવે ઉંમર થઈ કા એટલે ભરવાય.
કશું મને નહીં થતું. હા, મને નહીં થાક લાગ્યો, ના ના કશું નહીં હો.
હા નહીં દબાવું મારો તો મારા છોકરાની સેવા કરવી ફરજમાં આવે છે બાપાની.
એ તો આખું જગત ખબર છે.
હા
હા, જે જો ખાવાનું કે પોણી પોણી પી લ્યો,
દિવાળી તો સીવી આવે, ટેટા શા ફૂટશી ભમા ભમ ગોમો.
એ તો આખી દુનિયા ના આવે છે, તારા એકલા ના આવે છે કે મારા એકલા ના આવે છે કોઈ?
હા, કંટાળ્યો.
યોદ્ધી વાતો કર્યામાં કર્યામાં મને લાગતું નહીં હવે. બાપા, હવે લાલ છાપો મેં દો, હારો બંધો.
એ બરોબર છે, મારે તારા શું બધી ચિંતા કરવાના આવે? લાલ બંધો, ધોળું બંધો, સાપો જે છે બરોબર છે. મારે
હવે જોવા દિવાળી તહેવાર આવે છે, બધાને હાલના વાહમાં છે ને બૈરાનો લોક હાલના લાવી નહીં કોઈ.
લાવે જ, કમાય તો શું લાવે, બધું એ લાવે.
હું કઉ છું તું ફળો બોળો હાલ્લો કીધું મારા ઘેરથી લાવીએ કા તો પેડી ફળ ફળો બોળો કીધું મારા ઘેરથી હાલ્લો લાવીએ ને તો એને વાહમાં કે ના હાલ્લો લઈ આવ્યો વાઘાઈ એવું થાય.
હું કીધું? તે કમો કે તે કમો તો પેલા કડિયા કોમ છો, શોખ સારા બંધવા છો, શોખ મજૂરી કરો. હવે તો તમે કોઈ નોકરો તો જવાના નહીં, નોકરાથી તે પાછા આવ્યા છો. કોઈક મજૂરી કરો, લઈ આલો તમારે જે જેટલા પૈસા લઈ આલો હોય. શું તમારા બાપા પણ કોઈ પૈસાનો ઝાડ છે તે લઈ આલે તમને કયો?
700 રૂપિયા તો બાબા કરી આલવા પડશે. બધા નહીં કે 700 રૂપિયા બોલતા ના, બોલતા ના બાપા, 700 રૂપિયા કરી આલવા પડશે તમે કહું. 200 પડ્યા છે 700 રૂપિયા
મારી વાત પર 700 નહીં, 7 રૂપિયા ગીઝા મારા નહીં.
બાપા, 700 રૂપિયા બસ લ્યો.
મારી વાત પર જો 3000 હતા ને એમાં 2000 તો પેલા મોટર જે આવે ને બોરનું એનું બિલ આલી દીધું, અને 800 રૂપિયાના બાજરી લાવ્યો છું અને 200 રૂપિયાનું અટાણું લાવ્યો.
ઓ
બધું મારે પૂરું થઈ ગયું છે. હમણાં મહિના સુધી તો કશું બોલાયું નહીં.
બાજરી લાયા છેલ્લામાં
800 રૂપિયા લાવ્યો ને 200 રૂપિયા તો અટાણું લાવ્યો. તું શું કમાવો હોય છે તે તને કોઈ ચિંતા વાલ્યા? હે, આ ખાઈને આમ ગોડ ખંચેરી નાખી ગયો આવાના પોરમાં.
એ વાત હાચી.
હોશે આપવું છે? કોઈ દાડો ખેતરમાં જોવું છે કે સેવા એરંડા થયા છે ને સેવા કપાસ લ્યા? હા,
હા નહીં લેવા મેલો ચાલ, નહીં લેવા બસ
આ સડી જાય છે, સોટી એવું છે, રેતો સાડા છે જોડો.
નહીં લેવા.
અને ઓબાળે મારે પેલા પૈસાની ખબર લેવા જવું છું, કોઈક મોઢો પડ્યો છે ને હું જતો ખાવાનું બનાવડો.
આવ ડેન્ગ્યુ મચ્છર કર્યો છે ગામમાં વાતો થઈ છે.
અરે તને જેમ તે એ બધું તારે જોવાનું આવે છે, બાપડો આ મોઢો પડે છે તે ખબર તો લેવી પડે કે
હા જતા બાપા.
તમારો કોઈ કોઈને આપવા જવાનું કોઈ પડી નહીં. તારા બાપાને બધું હોભળવું પડે છે રોજ. બનાવડો, હું ખાવાનું પછી આવું છું.
આલે આલે બસ મારા હાલા જોઉં તંતામાંથી હુકો પાપડ ભાગે એમ નહીં.
હા ચિંતા ના કરે,
નોકરું ધંધો જાવું નહીં, કશું કરવું નહીં. નોકરી જ્યાં તા ઈથીએ પાછા આયા. નોકરા તો પોક્યા નતા, વાટો ગમય ગમય પાછા આયા. જો આ
તારા પાછળ પાછળ નહીં ફરતો, પણ તારા પાછળ પાછળ નહીં ફરતો.
કોણ ફરવાન કે છે? કોણ ફરવાન કે છે?
તાને
કશું થવા દે, મારા મા બાપથી લુગડો લાવી દે. નહીં લાવવા તમારા હાલ્લા. આખી જિંદગી એ જ ચલાઈ નાખશી મન તો. તાન વળી
ચિંતા ના કરે, મારી અમ્માની શોગના માટીની શોગન ખાઈ કહું છું કે તારો હાલ આવી જા, હાલનો ચમ ના આવે એવો કંટાળો છે ને બાપા. 800 માં આવી છે બાજરી. એ ચિંતા ના કરે, તને હોત પડતા પડતા તારા ઘેર હાલ્લો આવી જા બસ.
બોલે અગર રવા દે આવો.
આ હા બાપા, ભગવાનને ગમે એ ખરું, જે દુકાનમાંથી આયા છો એ દુકાનમાં તો નહીં આલું, પણ શોખ બીજા આલ્યો. તમારે કદી લોટ નહીં થવા દઉં, એટલો યાદ રાખજો, તમારે લોટ નહીં થવા દઉં, બરોબર? અને તમારી આજ વિદાય છે, માફ કરજો. આ તો ઘરનો પગલો પાડ્યો અને ઘર આ પગલો પાડ્યો તે સારું થયું કે રૂપિયો તો નહીં. હેડો તાર, હેડો. આ તમને શોખ હાલવા તો પડશે કા, હાલો લાવવો પડશે. ઉપર કોઈ નહીં, કોને ખાયા પડશે તો. અરે હો, બૈરા માટે તો વાત તો અલગ જ છે. એને એ બૈરું કે ને તો હું કિતની વિશે મારું, મારી નહીં મારા બાપાની, કેમ કે મારા બાપાની ઉંમર વધારે થઈ ગઈ છે. મારું બૈરું કે તો ઓછો વેચી મારું, ઓછો ઓછો એ મારી નહીં, બાજુમાં મંગુમાં ઈવાની, જેમ કે બાપરા ઈવાની ઉંમર થઈ જાય છે, એટલે ઈવાની ઓછો વેચી મારી તો ચાલે, પણ હાલનો લાવું એટલે લાવું.
આ એ શું જ્યાં શિખર આ બાપુ એ ચો જાવ ખબર જ નહીં પડતી. દહીંનું આરામ નહીં ઘરમાં શાક બનાવ, લુખું શાક ખાશી તાણ લુખું શાક જ ખવડાયા જેવું સો વાંધો ખબર જ પડતી નહીં. તમારે કેટલું બધું વેઠવાનું, હેતરનું કરવાનું, ઘરનું કરવા.
એ ભગવાન, હા હા, પૈસાની બાપડા જબર તકલીફ થઈ જાય. એ રોમા હો બેટા, લે હેડજે, હવે ખાવાનું કાઢ હેડ, હું ખાઈ લઉં, ભૂખ લાગી જબરજસ્ત. એ કપાસું શું ખાય બાપડાને તકલીફ.
હું કપાળ ખાશો તમે? દહીંનું તો હા નહીં, રોટલા નહીં કરે, શાક એકલું કરીએ, શાક લુખું ખાવું લેતા આવ.
આ લોટ નહીં એમ કરજે તું, લે લે પેલું દેણું કર, હું મિલ્યો હેડ.
લોટ ટાઈ હમુદો નહીં. શું
આજે 11 વાગે જજે, હેડજે, જલ્દી કર જલ્દી કર. પેલું હું લાવ્યો છું કટ્ટું, એ મને બાજરી ભરતી હેડ જલ્દી.
બાપા, હું ખોળા ખોળા દમ નીકળી ગયો.
શ્યામ
નહીં હોય તો બાજરી શી બાજરી
બાજરી નહીં?
ના,
અરે હાલ કાલ લાવ્યો છું હું, 800 રૂપિયાની બાજરી લાવ્યો છું.
આ હોય કટ્ટુ પડી તે રહ્યું.
ઓવા લાવ્યો છું ને અસલ બાજરી લાવ્યો છું, રોટલા કરવાનો આમ ધોળા.
ઓવા તમે પેલા પશાબાન રિક્ષા કોક ઉપાડીને આવતા તો હતા.
ઓવા હોય એ તો કહું છું હું. હા,
કાઠું કરીશ શું જઈ તાર કોક લઈ ગયું.
અને તું શું છે તાણ?
હું બાપા હેતામાંથી હા લઈને આઈને આ બધું કામ કર્યું.
અલ્યા તારી
હું ઓલ્યા તારી
મોનો ના મોનો તો હો બેટા, મજા જાય. હું એ તો
પણ રોટલા શાળા કરી રે.
તું જાય તો રોટલા બધું કરું છું. એ સોર કુણ છે મને ખબર છે.
જો કે બાજરીનો કટ્ટો ઉપાડવા તો એવી દોનત રાખી છે. આ જોવો કે લાવવા કમાવાનું તો કોઈ ઓહળોય નહીં ને, આ બધું ઘરમાં ને ફના કરે છે. બીજો ઘરનો કોઈ જોર નહીં. આ જ પાક્યો છે, આને જોર આવે છે મજૂરું કરતા. જો કે આ હું 800 રૂપિયાની જે રીતે બાજરી લાવ્યો તો મારું મન જોણે છે. મને ઘેર આપવા દેશો પછી એને ખબર છે, સોપડી તોડી નાખું.
હું ના પાડું છું કે આવો કોમ મને લ્યા વાલા લાલ કરે તાના ઢેફા ભાગવાનો. આ ગોમના છોકરા હવે ગોમમાં રખડે ને મને બધા ઢેફા કે માટી કે પોરી કરી દેજે. તાના હું પ્લાસ્ટર નહીં કરાવતો, પ્લાસ્ટર અમુક એ મારા વીરા
લાલ્યા લાલ્યા
તું તો એ જ રાજા કે એક જ ધોકા લોબો કે એ મારા મારા હોય વગડામાં આવતો ના તો ના પાડી દઉં. બસ તું મારા વગડા ના આવતો, આ તને કીધું.
શા?
એ તારા બાપો મને હમણાં હાલ જેવું મને ગોધા મેલા ગોધા મને, તું આવતો જ ના મારા પહાણ.
અલે હાલો લાયો ભૈરા માટે.
બહેરા મોટા પાછો પાછો ઉતાર, પાછો તું ને ઉતારી જા હાલ ને હાલ માર બાઈ ભૂલ.
અને હું થયું છે?
તું તાર બાપાને જેવા હોય તાર બાપાને કહેજે તારો બાપા મારું લોહી પી જાય છે. તું ઉતાર જેવા હાલનો લાવ્યો ધોતી લાવ્યો મારા જોવું જ નહીં.
દોસ્ત દોસ્ત ના રહા.
જા જે કહેવું હોય કહેજે, પણ તું મારા વગડે ના, હું તને કહું તું ઉતરી જા, ઉતરી જા મારા વગડે.
આ બોડારે શોય મારા બાપાએ સંબંધ હારા રવા નહીં દીધા મારા. લાલ્યા
હા હા કર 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 જા, પણ તું મારા બાયણામ ના, તું જા ઉતરી જા.
હાલો લાયો છું જો
નહીં જોવો તારો હાલો તું જોઈ જ હોય તી હમણાં હાલ હમણાં તો મેં કીધું ધોકા લોબો કરું છું. બસ જા
લાલ્યા
આજે જા જવું હતી કે પાછો બસ એનો બાપો આવે છે, મારા છોકરાને બગાડી દીધો, મારા છોકરાને બગાડી દીધો તાણે.
એ ભગવાન, આ ભૂખ લાગી છે ને કે
હે લાયો લાયો હાલાની જોડ્યો રે, લાયો લાયો હાલાની જોડ્યો.
ઓયો મહારાજા, આ બાજુ, આ બાજુ.
હું થયું?
કોઈ નહીં થયું, દાડો છે.
હે લા હાલો લા બે દો.
તૈયાર થઈ જા પહેરીને. હા હા
ખરો ખરો મારો છોકરો, હા ખરો લાડકવાયો. હા
બાપા બાપા અટકું ભેગું થઈ ગયું છે.
બોલ.
લે પાણી, પાણી પીઓ.
હા
આ ગીરા, આ ગીરા, તું આ ગીરા કે તારો તારે સોપડી વખૂટી જા. હાસુ બોલ, હાસુ બોલ. પૈસા શોથી લા? આ શું જ્યું કટ્ટું શું જ્યું આપણું બાજરીનું?
કટ્ટુ તો તબેલા કોયલા પડીને આવ્યો છું, પૈસા આયા છે એમના.
હા, હજી હજી હાસુ નહીં બોલતો.
અરે અલ્યા બાપા બસ બસ.
હાસુ બોલ, હાસુ બોલ, હજી હાસુ બોલ, હજી હજી પ્રેમથી કહું, હાસુ બોલ, બોડું ફોડી નાખે તારું.
ના બોલું ના બોલજો.
હા હાસુ બોલ. આ કટ્ટુ શા મિલાવે કે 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 કોઈ મારે બધું સીધે સીધું કેવું પડશે. બોલ. હા, આ કટ્ટુ શા મિલાવે બાજરીનું?
કટ્ટુ ઘંટીમાં.
તું મિલ ને.
હજી જૂઠું બોલો છે. હા, બોલ, હસુ બોલ, હસુ બોલ, હસુ બોલ.
બાપા બાપા બાપા,
ગોખડી દમણ, ગોખડી દમણ મહી નાખ્યો તને, ગોખડી દમણ મહી નાખ્યો હું તને. એવો કંટાળ્યો છું તારાથી. અરે ના હોત તો સારું હતું. મારા આ રોજ રોજ તારા ડફાકત ના પડવા પડે. બોલ, હાસુ બોલ, શું મિલાવીશ કે? હા કે બોલ, બોલ.
કહું અને હાલો લાવવા માટે વેચી મારી છે. બાપા બાપા,
કટ્ટો વેચી હાલના લાવવાના ના લે, કટ્ટો વેચી બાજરી.
આમાં નહીં વેચું.
હું અમારું મન જોડે 800 રૂપિયામાં હું એ રીતે બાજરી લાવ્યો છું રે. હા હા,
રાધે રાધે
બરોબર ના મારે તારે કે રવા જો.
રાધે રે, ઈ બહુ હતો સાથે તાનવાડી તાનવાડી એ તો લાઈ દેવાની બીજી, બીજી લાઈ દેવાની.
હું અળશેલો કા હો, અળશેલો ખા હો. મેં કોઈ સાહેબ ફૂંકી ખાવાનું બીજી લાવો તો લાવો કે મજૂરો કરો, ખબર પડે.
તાનવાડી
શું મેલે? હાલ લે, હાલ લો, લે તું હાલ લે, મોતી લે, લે મૂકો લે, બાડી જા જા.
શેમ આજે જોવો છે લેતાય હારો છે. હાલો તો જેવો તેવો લાવું જ નહીં હું.
હારો લા, હારો પરસેવો પાડો પછી લાવો. હાલલા બાયરીને પહેરાવો એટલે આ જો, અને જો બાજરીને કટ્ટુ આલે, કટ્ટુ લેતા હોય ને હાલો મેં લેવો છો.
પણ લાવીને આવ્યો છું. બાપા બાપા નાના બાપા બાપા,
જો મારા જેવો કોઈ ફૂંડો નહીં પછી. આ હાલો લે, ઝટ જો લે, ઉઠા નીકળ હોયથી.
મારા હાલ્લો જોવા,
અને જો બાજરીનું કટ્ટુ પાછું ના આવ્યું ને તો ઘેર ના આવતો, તો ટોટિયા બાકી નાખ્યો હું તારા.
એ બે શબ્દો કહેવા છે. આ બાજુ બે આ બાજુ કે આવું છે મારે.
કશું કેવું? નીકળ નીકળ નીકળ.
એ ખાલી મોદો પરવા દે બોડાર ને, ખાલી મોદો પરવા
શિકાર મારો ઓળશો,
મારો હાલ્લો જોવા, મારા બીજું કોઈ જોવા ના કીધું.
દે.
એક વાર એટલે કીધું.
પેલા કોથળા પડ્યા.
નીકળ. રોમી રોમી, એકદમ રોમી થઈ ગયો છે. એક રૂપિયો કમાવો નહીં ને જે વસ્તુ વેચી મારી, પેલી રિક્ષા વેચી મારી, પેલી નોકરી હતી તે નોકરી પાછો રહ્યો નહીં, એ ટોટિયો ટક્યો નહીં, અને પાછા હવે બાજરી દોણા પર નજર બગાડી છે.
બાબા એ પેલું ભૂલી ગયો હું. હાલ હવે મોદો પરવા દે. જો કિડની ના વેચી મારું તો નહીં તો કેજે મને. તો બધું વેચી મારું છે બાપા. તું જો
બાપા, બે લાયા છે, એક રાખું ને એક આપી દો. હાલ્લો
કેટલી વાર લ્યા?
હા જાઉં બાપા.
જાય પેલું કટ્ટુ લે અને હાલો મેં લાય, કઈ ના લાવતો.
કપાળમાં દેખાય છે કે 2 વર્ષ જીવશે.
જા
એક રાખો કે બેતા વાળા દાડા પહેરવા થાય.
હું પેલા કોથળાનો શીવડી આવું સાલો બાપા.
જા જલ્દી જા, નીકળ. અને જા પેલું કોક કોઈ હોય તો બના હેડ, સોખાની સોખાની કોક ગમે તે ખીચડી બીચડી બનાવી ખાઈએ.
લાપસી બનાવ તમારો લે તો.
ખીચડા ખાવાના દાડા આયા છે મારા. જો સતત ધને કાલ ઉઠી તો મને વેચી મારો એવો છોકરો પાક્યો છે, કંટાળ્યો નથી તો. અરે અરે અરે, એટલી હદી જો છે માણસ.